સચિનભાઈ છે મારું નામ, વાગડથી આવું છું. અહીંયા આપણે એક નાનકડો એવો પ્રયાસ કર્યો છે સેવા માટે કે ભાઈ, જો કોઈ આજે મતદાનનો દિવસ છે ને બધી પબ્લિક મતદાન કરવા આવતી હોય અથવા જે હોય અવર જવર થતી હોય આટલી બધી, અને આ અત્યારે તડકો તો તમે જોઈ રહ્યા છો, તડકો આટલો તડકો તાપ પડતો હોય અને જ્યારે અમારે સેવાનો લાભ મળે તો અમે સેવા કરવાનું ચૂકીએ નહીં. અને સેવા માટે આ બધા આપણા ભાઈઓ જોડાયેલા છે, આ બધા તૈયારી કરેલા ભાઈઓ છે. એને એક ખ્યાલ આવ્યો, વિચાર આવ્યો કે ના, આવી બધી ગરમીમાં આપણે થોડીક રાહતનું કામ કરીએ તો સારું લાગે એમ, અને એના માટે સેવાનું કામ કર્યો છે. એટલો સારો મોકો મળે અને મોકો ચૂકાય નહીં. આવો મોકો મળ્યો છે તો સેવા કરવી જરૂરી છે. હા, સ્વખર્ચે બધું, બધા સ્વખર્ચે કરેલો છે.
બધા બધા.
અને આ બધું લીંબુ ને આ બધી વ્યવસ્થા કરી છે આપણને, તો સારો એમ થોડો ઘણો સેવાનો મોકો મળ્યો એટલે સેવા કરવી જરૂરી છે.
મારું નામ ગોપાલભાઈ ગઢવી છે. હું પ્રોપર ઝરપરાનો રહેવાસી છું અને અહીંયા ભુજમાં અમે બધા કચ્છ જિલ્લા લાઇબ્રેરીમાં તૈયારી કરી છે સ્પર્ધાત્મક પરીક્ષાની. અને બધા ભાઈઓને એક વિચાર આવ્યો કે મતદાનના દિવસે આવી ગરમીમાં જો બધા યુવાનો મતદાન કરવા આવતા હોય, વડીલો મતદાન કરવા આવતા હોય, નાના બાળકોની સાથે બહેનો બહેનો પણ પોતાના ભેગી લઈ બાળકોને અને મતદાન કરવા આવતા હોય, ત્યારે એ સમયે આપણે થોડુંક સેવા કાંઈ કરી શકતા હોઈએ તો એના માટે લીંબુ શરબતની વ્યવસ્થા કરી છે જાહેરમાં બધા માટે. અને જે પણ ભાઈઓ અહીંયાથી પસાર થાય છે, બહેનો પસાર થાય છે, જે પોલીસના જવાનો બધા છે એ પસાર થાય છે, જે જે એમને બધાને લીંબુ શરબત પાઈ અને થોડી ઘણી રાહત આપે એના માટે એક નાનકડો પ્રયાસ કર્યો છે મેં. અમારી સાથે અત્યારે ભાઈઓ દસ થી પંદર યુવાનો અમે જોડાયેલા છીએ, જેમાં આ ગ્રુપની અંદર અમુક ક્લાસ ટુ અધિકારી છે, કોન્સ્ટેબલ છે, કોઈ તલાટી છે, જુનિયર ક્લાર્ક છે અને બીજા બધા જયદીપભાઈ અને જયેશભાઈ ના બધા બાબાજીના અમુક તૈયારી કરતા રહેલા ભાઈઓ છે. અમુક તૈયારી કરી રહ્યા છે, અમુક જોડાઈ ગયા છે.